રસ્તામાં અથવા નડતરરૂપ મંદિરને હટાવવા હાઈકોર્ટના હુકમ મામલો. વીએચપી અને સ્થાનિક લોકો થયા ભેગા. સુરત કલેક્ટરને આપવામાં આવશે આવેદનપત્ર. આ નિર્ણય પરત લેવા કરી માંગ. નિર્ણય પરત નહીં લેવાશે તો ઉગ્ર રજૂઆત કરાશે. મોટી સંખ્યામાં લોકો ભેગા થયા. બાર જેટલા મંદિરોને હટાવવા માટે આપી છે નોટિસ. વર્ષો જૂના મંદિરને પણ તોડવાની નોટિસ અપાઈ.
કલેક્ટર કચેરીએ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી મંદિરોને તોડવા માટે જે નોટિસ આપવામાં આવી છે એના વિરોધમાં સાધુ સંતો, મંદિર અને વીએચપી દ્વારા આ વિરોધ કરવામાં આવે છે અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં ઉપસ્થિત થયા છે. આજે ઘણા વર્ષો જૂના જે મંદિરો છે, મંદિરોને તોડવાની આજે કાઉન્સિલ દ્વારા અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે કવાયત કરવાની તૈયારી કરવામાં આવે છે, એને અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે હિન્દુ ધર્મની, સનાતન ધર્મની આસ્થા મંદિર સાથે જોડાયેલી છે. આ આસ્થા ઉપર, મંદિર ઉપર બહાર બહાર થવાનું, એટલે આપ સમજી વિચારી અને આ પગલું ભરો.
મારું નામ છે અનિલભાઈ કંચનભાઈ મૈસુરિયા. દીપક ચાર રસ્તા ગોટાલાવાડી. અમારું જ્યારે ગામ હતું ત્યાંનું અમારું મંદિર છે. આજે સાત પેઢી થઈ ગઈ અમારી, એક એક પેઢી, બે પેઢી, સાત પેઢી થઈ ગઈ મારા છોકરા સાથે.
અને અમારા મહોલ્લામાં મંદિર છે.
આજે મંદિર કેટલું છે અમને એ નથી ખબર. જ્યારે અમારે કોઈ રસ્તા નહીં હતા અમારા શેરીમાં રસ્તા, આજે અમે લોકોએ રસ્તા આપ્યા, મ્યુનિસિપાલિટીને રસ્તા ચાલુ કરી આપી. રસ્તાનું પાણી કરીને આજે અમારો હાથ પેઢી મંદિર તોડવાની નોટિસ અમને આપી છે. તો મંદિર તમે તોડી નાખશો તો તમે આસ્થા શું રહેશે? હિન્દુઓ હિન્દુઓમાં આસ્થા શું રહેશે? મંદિર જ નહીં રહેશે તો ઓલ ઓવર મંદિરો તોડી નાખવાની નોટિસ આપી છે. તમે સાબિત શું કરવા માંગો છો? કેવો વિકાસ કરવા માંગો છો?
ત્યાં
જે તોડતા છે તોડતા નથી. તમે ડિમોલેશન કરો, તમે મંદિર તોડવા નીકળી પડ્યા છો.
મંદિર તોડવા નીકળી પડ્યા છે. અને જે.